જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું ભાદરવા માસના શુકલ પક્ષમાં આવતી પરિવર્તીની એકાદશી વ્રતની વિધિ પૂજાનું મુહૂર્ત પારણાનો સમય આ દિવસે કરવાના ઉપાયો મહાત્મ અને કથા વાર્તા આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ તેની યોગ નિંદ્રા દરમિયાન પડખું ફેરવે છે આથી આ એકાદશીને પરિવર્તિની એકાદશી કહે છે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતાર વામન ભગવાનનો જન્મદિવસ કહેવાય છે આથી આ એકાદશીને વામન એકાદશી કે જળ ઝીલની એકાદશી કે પછી ડોલ અગિયારસ પણ કહે છે આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે મોક્ષને પ્રાપ્ત કરે છે આ દિવસે જો અમુક એવા ઉપાયો કે પૂજા પાઠ જો કરવામાં આવે તો જીવનની ઘણી બધી સમસ્યા કષ્ટ ગરીબી અને દુઃખ દૂર થાય છે આ એકાદશી ભાદરવા માસમાં આવે છે આથી જો આ એકાદશીનું વ્રત પૂરી શ્રદ્ધાથી કરવામાં આવે પિતૃઓને યાદ કરીને પૂજા કરવામાં આવે સ્નાન દાન ધ્યાન કરવામાં આવે તો પિતૃ તૃપ્ત થાય છે જો કુંડળીમાં પિતૃદોષ હોય તો તે દૂર થાય છે પિતૃ પ્રસન્ન થાય છે મિત્રો હવે જાણી લઈએ કે એકાદશીની પૂજાનો સમય અને પારણાનું મુહૂર્ત ક્યારે છે મિત્રો પરિવર્તિતની એકાદશી તિથિની શરૂઆત થાય છે તારીખ તેર સપ્ટેમ્બર રાત્રે દસ કલાક ઓગણત્રીસ મિનિટથી અને તિથિ પૂર્ણ થાય છે તારીખ ચૌદ સપ્ટેમ્બર રાત્રે આઠ કલાક ચાલીસ મિનિટે આમ ઉદિયાતિથિ અનુસાર એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવારે પૂજાનો શુભ સમય છે સવારે ચાર કલાકને છેતાલીસ મિનિટથી શરૂ થઈ નવ કલાક અઢાર મિનિટ સુધીનો સમય છે વ્રતના પારણા કરવાના રહેશે તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રવિવારે વહેલી સવારે છ વાગ્યાથી લઈને આઠ કલાક ત્રીસ મિનિટ સુધીમાં કરી લેવાના રહેશે મિત્રો એકાદશીનું આ વ્રત ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે એકાદશી કે અગિયારસ જે દર મહિને બે વાર આવે છે વર્ષની કુલ ચોવીસ એકાદશી જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે આમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે આ દરેક એકાદશીનું મહત્ત્વ અધિક છે પરંતુ જે ભાદરવા માસના શુક્લ પક્ષમાં પરિવર્તિતની એકાદશી આવે છે આ એકાદશીનું મહત્ત્વ અતિ ઘણું છે આ એકાદશી ભાદરવા માસમાં આવતી હોવાથી આ એકાદશીનું વ્રત કરવાથી જાણતા અજાણતા થયેલા પાપદોષમાંથી મુક્ત થવાય છે પિતૃ ઋણમાંથી મુક્ત થવાય છે આથી આ એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે તો મિત્રો આ હતું પરિવર્તીની એકાદશી વ્રતની પૂજાનું મુહૂર્ત પારણાનો સમય અને હવે સાંભળશું પરિવર્તીની એકાદશી વ્રતની સંપૂર્ણ પૂજન વિધિ તેનું મહાત્મ આ દિવસે કરવાના ઉપાયો અને કથા વાર્તા જેની સંપૂર્ણ માહિતી બોલો ભગવાન શ્રી હરિષ્ણ ભાદરવા મહિનાની સુદ પક્ષમાં આવતી એકાદશી જાણ્ય અજાણ્ય થયેલા પાપમાંથી મુક્તિ અપાવે છે આ દિવસે ક્ષીર નિદ્રામાં શયન કરેલા ભગવાન વિષ્ણુ પોતાનું પડખું ફેરવે છે આથી આ એકાદશીને પરિવર્તિને એકાદશી કહે છે આ દિવસે રાજાબલી પાસેથી ભગવાન વિષ્ણુએ વામન સ્વરૂપમાં તેમનું બધું જ સર્વસ્વ ત્રણ માંગી લીધું હતું આથી તેમને વામન એકાદશી પણ કહે છે તથા આ એકાદશીને જળછીલની એકાદશી તથા પદ્મ એકાદશી પણ કહેવાય છે આ દિવસે ભગવાન વિષ્ણુને સમર્પિત છે આ દિવસે બ્રહ્મા વિષ્ણુ અને ત્રણેય લોકની પૂજા કરાય છે તથા માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા આ દિવસે પદ્મ એટલે કે કમળના આસન પર બિરાજેલા મા લક્ષ્મીની પૂજા કરાય છે તથા આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ બાદ માતા યશોદાએ સૂર્યપૂજા ઘાટ પૂજા અને જળ પૂજા કરી હતી આથી આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા જળ દેવતાની પૂજા તથા કુવાના ઘાટની પૂજા કરવાનું પણ વિધાન છે એકાદશીના આ દિવસે પ્રાતઃ કાળે વહેલા ઉઠવું સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવી આ દિવસ એટલે વામન જયંતિનો દિવસ આથી આ દિવસે વામન અવતારની પણ પૂજા કરવામાં આવે છે ભગવાન શ્રી હરિ વિષ્ણુને શુદ્ધ જળ ચડાવવું ત્યાર પછી પંચામૃતથી સ્નાન કરાવી ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવી ગંધ ફૂલ ધૂપ દીપ નૈવેદ્ય વગેરેથી પૂજન સામગ્રી અર્પણ કરવી અને વિષ્ણુ સહસ્ત્રનો જાપ કરવો ભગવાન વામનની કથા સાંભળવી ત્યાર પછી ભગવાનને દહીં અને કાકડીનું નૈવેદ્ય ધરાવવું આ રીતે વિધિ વિધાન સાથે પરિવર્તિત એકાદશીનું વ્રત કરનારને વાજપેયી યજ્ઞનું ફળ મળે છે જાણીએ અજાણ્યે થયેલા દરેક પ્રકારના પાપ દૂર થઈ જાય છે શ્રી કૃષ્ણએ એકાદશીએ વ્રત અને પૂજા કરવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુ શિવ અને બ્રહ્મા એટલે ત્રિદેવોની પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય છે તો મિત્રો આ હતી પરિવર્તીની વ્રતની વિધિ અને મહાત્મા હવે સાંભળશું વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ જય યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું હે કેશવ ભાદરવા માસના સુખલ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે એના દેવતા કોણ છે એની વિધિ શું છે તમે મને કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન આ એકાદશીને વામન એકાદશી કહેવાય છે આ જયંતી એકાદશીને નામે પણ ઓળખાય છે શયન કરતાં ભગવાન વિષ્ણુએ આ દિવસે પડખું ફેરવ્યું હતું તેથી એને પરિવર્તન એટલે કે પરિવર્તિની એકાદશી પણ કહેવાય છે આમ આ એકાદશી વામન જયંતી અને પરિવર્તિની એમ ત્રણેય નામે ઓળખાય છે એના દેવતા ભગવાન વામન છે એ દિવસે જે મનુષ્ય વામન એકાદશીનું વ્રત કરીને ભગવાન વામનનું પૂજન કરશે એના સઘળા પાપોનો નાશ થશે અને સ્વર્ગ લોકમાં જશે

ધૂન ભજન કીર્તન વગેરેનું વાચિંત્રો સહિત આયોજન કરવું બીજા દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવી યથાશક્તિ દાન દક્ષિણા વગેરે દેવું અને ત્યાર પછી પોતાના કુટુંબ સાથે આમંત્રિત મિત્રો સાથે તેમજ સગા સંબંધીઓ સાથે બેસીને પ્રસન્ન ચિત્તે ભોજન કરવું જોઈએ આ સાંભળીને યુધિષ્ઠરે કહ્યું હે ભગવાન આપે મહાન શક્તિશાળી બલીને કેવી રીતે જીત્યો તે મને કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે ધર્મરાજા પૂર્વે ત્રેતા યુગમાં બલિનામે અત્યંત શક્તિશાળી દૈત્ય હતો તે મારો પરમ ભક્ત હતો તે હંમેશા નિયમ રીતે તેમજ ભક્તિભાવપૂર્વક મારી પૂજા કરતો તે દૈત્ય ઉત્તમ વિધિથી કોઈપણ પ્રકારની ખામી વગર મોટા મોટા યજ્ઞો કરતો તે ઉપરાંત અનેક વ્રતો નિયમપૂર્વક કરીને પૂર્ણ શ્રદ્ધાથી એ મારી આરાધના કરતો તેથી એ મારો પ્રિય ભક્ત હતો પણ એને પોતાની અખૂટ શક્તિનું ઘણું જ અભિમાન હતું પોતાના બળથી એણે બધા જ દેવતાઓને જીતી લીધા અને એ શક્તિ દ્વારા એણે ઇન્દ્રને પણ પરાજિત કર્યો તેમજ ત્રણેય લોકને પોતાને આધીન કરી દીધા બલી પોતાના આવા બળને લીધે અહંકારી બની ગયો એ ત્રણેય લોકમાં ઐશ્વર્ય ભોગવતો આથી દુઃખી થયેલા દેવતાઓ મારી પાસે આવ્યા અને પોતાનો ઉદ્ધાર કરવા નમ્ર વિનંતી કરી એમની વાત વિગતથી સાંભળ્યા પછી એમને આશ્વાસન આપતા મેં કહ્યું આપ ચિંતા ન કરો હું તમારું દુઃખ દૂર કરીશ હે ધર્મ રાજા યુધિષ્ઠર રાજનીતિના ચાર ઉપાયો કહ્યા છે સામ દામ દંડ અને ભેદ આમાંથી પહેલા ત્રણ ઉપાયો વડે એ બળવાન બલિદૈત્યને જીતી શકાય એમ ન હતું તેથી મેં ભેદ અપનાવ્યો મેં વામન સ્વરૂપ ધારણ કર્યું અને કપટ કરીને એની પાસે માત્ર ત્રણ જ ડગલા મૂકી શકાય એટલી જમીન દાનમાં માંગી પરંતુ એના ગુરુ શુક્રાચાર્ય મને ઓળખી ગયા અને દૈત્યને જમીન દાનમાં આપતા અટકાવતા બોલ્યા હે રાજન આ તો વામન સ્વરૂપે પધારેલા ભગવાન વિષ્ણુ પોતે જ છે તમને છેતરીને તમારી પાસેથી સઘળી જમીન મેળવી લેવા તેઓ અહીં આવ્યા છે માટે તમે જમીન સિવાય બીજી કોઈ વસ્તુ દાનમાં માગવાનું કહો આ સાંભળી રાજા બલી ધીરજથી હસતા હસતા પોતાના ગુરુ શુક્રાચાર્યને કહેવા લાગ્યા હે ગુરુજી મેં ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે જ આ યજ્ઞનો આરંભ કર્યો છે જો સ્વયં વિષ્ણુ ભગવાન જ દાન લેવા પધાર્યા હોય તો હું ઘણો જ ભાગ્યશાળી છું હું મારા જીવન સહિત સર્વસ્વ એમને આપી દેવા ઈચ્છું છું આમ કહી એ બળવાન દેતે મને નમસ્કાર કરીને દાન દેવાનું વચન આપ્યું ત્યાર પછી મેં વામન રૂપ તજીને અતિ વિરાટ રૂપ ધારણ કર્યું મારો દેહ વધતો જ ગયો વધતો જ ગયો મારું આ વિરાટ રૂપ જોઈને બલીને ઘણું જ આશ્ચર્ય થયું અને સંપૂર્ણ ભક્તિભાવપૂર્વક એ મારી પ્રાર્થના કરવા લાગ્યો બધા જ દેવો સૂર્ય ચંદ્ર ગ્રહો બધા જ નક્ષત્રો શેષનાગ વગેરે બધા જ અનેક પ્રકારે મારી સ્તુતિ કરવા લાગ્યા મેં બલીનો હાથ પકડીને કહ્યું પહેલે ડગલે પૃથ્વી બીજા ડગલે સ્વર્ગ પ્રાપ્ત થયા હવે ત્રીજું ડગલું ક્યાં મૂકું મારું ત્રીજું ડગલું મૂકવા માટે તું મને જગ્યા આપ આ સાંભળી બલીએ નમ્રતાપૂર્વક કહ્યું હે પરમેશ્વર આપના દર્શન કરીને હું ખરેખર ધન્ય થઈ ગયો છું બીજે ક્યાંય જગ્યા ન હોય તો કૃપા કરીને આપ આપનું ત્રીજું ડગલું મારા મસ્તક ઉપર મૂકો કહી એણે પોતાનું મસ્તક ધર્યું એ મારો પરમ ભક્ત હતો છતાં એના માથા પર પગ મૂકીને હું એને પાતાળમાં લઈ ગયો પ્રસન્ન થઈને વામન એકાદશીનું વ્રત સર્વ પ્રકારનું સુખ ભોગવીને અંતે મુક્તિ મેળવે છે આ એકાદશી નું મહાત્મ વાંચનાર અને સાંભળનાર સર્વે પાપોમાંથી છૂટી જાય છે બોલો ભગવાન શ્રી હરિ જય તો મિત્રો આ હતી પરિવર્તિની એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથાવાર્તા એકાદશીનું આ વ્રત પાપનો નાશ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવનારું છે જે વ્યક્તિ એકાદશીનું આ વ્રતની પૂજા વિધિ તેમજ ઉપવાસ નથી કરી શકતા તેમણે સાત્વિક ભોજન કરીને પણ આ વ્રત કરી શકાય છે આ દિવસે તામસી પદાર્થ જેવા કે લસણ ડુંગળી કે કદમૂળ વગેરે ન ખાવા જૂઠું બોલવું નહીં કોઈની નિંદા કરવી નહીં આમ તન મન અને વચનથી પવિત્ર રહીને પણ આ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા આરાધના ધૂપદીપ કરવી તુલસી અને શાલિકરામની પૂજા કરવી પ્રાર્થના અર્ચના કરવી વિષ્ણુ સ્તોત્ર અને લક્ષ્મી સ્તોત્રના પાઠ કરવા તેમજ ઓમ નમો નારાયણનો જપ કરવો આ દિવસે ભાત ખાવા નહીં દિવસના સુવું નહીં પરંતુ જે વ્યક્તિ બીમાર છે નાના બાળકો અને સગર્ભા બહેનો શકે છે સંધ્યા પછી ભગવાનનું ભજન કીર્તન અને પ્રાર્થના કરવી બની શકે તો બાર વાગ્યા સુધીનું જાગરણ કરવું બીજા દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન વિષ્ણુને ધૂપ દીપ અને નૈવેદ્ય ધરાવી એકાદશીના પાળના કરી આ વ્રત પૂર્ણ કરવું જો શક્ય અને શક્તિ હોય તો ગાયને ચારો ખવરાવો અથવા ઘરની બનાવેલી ઘી લગાવેલી રોટલી ગાયને ખવરાવવી પક્ષીને દાણા ચણ નાખવા બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું આપવું દરિદ્ર નારાયણને ભોજન કરાવવું જેનાથી એકાદશી વ્રતનું ફળ અનેક ગણું વધી જશે તો મિત્રો આ હતી એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા જેનો સુંદર વિડિયો સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય વામન દેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ